નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્વેતા. આપનું સ્વાગત છે અમારી ચેનલ Rasoduમાં. આજે અમે તમને લઈને આવ્યા છે અમદાવાદમાં રહેતા બંસી ઠાકરજીના ઘરે, જે આપણને એક અલગ જ વેની ખીર શીખવાડવાના છે. બંસીજી, અલગ પ્રકારની કઈ ખીર શીખવાડવાના છો?
એકાદ સરસ મજાની દૂધીની ખીર હું આજ શીખવાડવાની છું.
દૂધીની પણ ખીર?
યસ, દૂધીની પણ ખીર.
ઓકે, દૂધી તો જો કે ભાવતી જ ના હોય જનરલી, બચ્ચાઓને કે મારા જેવાને તો ભાવતી જ ના હોય.
હા, યસ, એના માટે જ આ એક સરસ મજાની રેસીપી છે.
ઓકે, તો શરૂ કરીએ.
એકચ્યુઅલી દૂધી મને પણ નથી ભાવતી, પણ દૂધીની ખીર અને દૂધીનો હલવો તો મને બહુ જ ભાવે છે.
હા, મને તો દૂધીનો હલવો પણ નથી ભાવતો, પણ આજે ખીર ટ્રાય કરીએ, ચલો, અને તમને પણ શીખવાડીએ.
હા, કેમ કે દૂધી છે તો એ છે ને બહુ જ પૌષ્ટિક કહેવાય છે, આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારી હોય છે.
હા, એ છે,
તો જનરલી બાળકો છે કે મોટાઓ પણ ઇવન એને અવોઇડ કરતા હોય છે કે મારે નથી ખાવું, તો આ દૂધીની ખીર જો બનાવી હશે ને તો આપણે એને સરસ મજાનું એક ડેઝર્ટ તરીકે એને આપણે સર્વ કરી શકીશું.
અવોઇડ કરતા, હા, લઈ શકીશું.
યસ, અને ફેસ્ટિવલ્સ છે તો કોઈ ઉપવાસ છે, વ્રત છે, તો એમાં પણ આપણે ભગવાનને ભોગ ધરાવીને પ્રસાદી તરીકે પણ લઈ શકીએ છીએ.
ઓકે, એમાં પણ ખાઈ શકાય,
અને ભાતની ખીર હોય તો એ આપણે લઈ નથી શકતા વ્રતમાં, તો આ દૂધીની ખીર છે તો આપણે લઈ પણ શકીએ છીએ.
લઈ ના શકાય, હા. ઓકે, તો શરૂ કરીએ.
યસ, ચોક્કસ. દૂધીની ખીર બનાવવા માટે આપણને ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે. દૂધી 250 ગ્રામ, જે મેં ડાયરેક્ટ જ છીણી લીધી છે, બાફી નથી. દૂધ લીધું છે 750 ml. મેં અહીંયા ખાંડના બદલે ખડી સાકરનો ઉપયોગ કર્યો છે, એ મેં 100 ગ્રામ જેટલી લીધી છે, તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. ઘી લીધું છે 1 ટેબલ સ્પૂન. એલચી અને જાયફળનો બારીક પાવડર છે એ મેં 1 ટેબલ સ્પૂન લીધો છે. ચારોળી લીધી છે, ચિરોંજી જેને કહેવાય છે, અને ગાર્નિશિંગ માટે પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીઓ.
ઓકે,
સૌથી પહેલાં આપણે જે દૂધ લીધું છે એને આપણે ધીમા તાપ પર ગરમ કરવા મૂકી દઈશું. બીજી બાજુ આપણે એક પેન લઈશું, એમાં આપણે જે લીધેલું ઘી છે એને ગરમ કરીશું. આપણી જે છીણેલી દૂધી છે એને આપણે એમાં ટ્રાન્સફર કરીશું અને 5થી 7 મિનિટ સુધી આપણે એને ચડવા દઈશું. આમાં તમે ફક્ત અડધી ચમચી કે એક નાની તમારી જે રૂટીનની ચમચી હોય એ પ્રમાણેનું જ ઘી લઈ શકો છો, વધારે ઘીની આમાં જરૂર પડતી નથી. દૂધીની ખીર બનાવતી વખતે આપણે એક વાત ખાસ ધ્યાન રાખીશું કે દૂધીને આપણે પહેલેથી નહીં, પરંતુ જ્યારે બધી જ તૈયારીઓ થઈ જાય એની ફક્ત 5 મિનિટ પહેલાં જ એને છીણીશું. બાકી દૂધી કાળી થઈ જવાનો ચાન્સીસ છે અને જેના કારણે એમાંથી પાણી પણ છૂટશે. દૂધી ચડી ગઈ છે, હવે આપણે એને એમાં દૂધ એડ કરીશું.
દૂધ ઉમેર્યા પછી આપણે એને 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું.
ઓકે.
5એક મિનિટ ઉકળી ગયા બાદ આપણે એમાં સાકર એડ કરીશું. તમે અગર જો ખાંડનો ઉપયોગ કરતા હો તો ખાંડ પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા ખડી સાકર લીધી છે. હવે એને સરખી રીતે મિક્સ કરી ફરીથી 5થી 7 મિનિટ માટે ઉકળવા દઈશું. દૂધી દૂધમાં સરસ ચડી ગઈ છે. હવે આપણે એમાં એલચી અને જાયફળનો જે પાવડર હતો એ મિક્સ કરીશું. આમાં તમે તમારી પસંદના ડ્રાયફ્રૂટ પણ નાખી શકો છો, પરંતુ મેં અહીંયા અવોઇડ એટલે કર્યા છે કે જો ડ્રાયફ્રૂટ નાખીશું ને તો દૂધીની જે પૌષ્ટિકતા છે, એનો જે ગુણવત્તા છે એ દબાઈ જશે અને ડ્રાયફ્રૂટનો જ ફક્ત ટેસ્ટ આવશે. તમે ચાહો તો ઘી ખીરને ઘટ્ટ કરવા માટે કસ્ટર્ડ પાવડર પણ ઉમેરી શકો છો, પરંતુ મેં અહીંયા એ નથી લીધો. આપણી દૂધીની ખીર તૈયાર છે. હવે આપણે એને સર્વ કરીશું. આપણી દૂધીની ખીર તૈયાર છે.
બંસીજી, ના ભાવતી હોય ને એવા લોકોને પણ આ દૂધીની ખીર ભાવે. આ રેસીપી શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને gift.
Thank you so much. અને Rasodu જેવા સરસ મજાના આવા પ્લેટફોર્મ પર અમને અમારી રેસીપી શેર કરવાનો ચાન્સ આપ્યો એ બદલ રસોડુંનો ખૂબ ખૂબ આભાર.
Welcome ma'am. Most welcome ma'am. હવે કોઈ એમ કહે ને કે ખીર નથી ભાવતી, તો એમને ચોક્કસથી આ દૂધીની ખીર બનાવીને ચખાડજો અને એમના રિવ્યૂઝ લેજો અને પછી રિવ્યૂઝ લઈને અમને પણ કોમેન્ટ કરીને જણાવજો, એટલે અમને ખબર પડે કે તમારા હાથેથી કેવી બની છે. આવી અવનવી રેસીપી તમારે જો રોજે જોવી છે તો અમારા ઇન્સ્ટા અને ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેની લિંક અમે નીચે જણાવેલી છે. ધન્યવાદ.